તો પાટીદાર દીકરીઓ પર કાજલ હિન્દુસ્તાનીએ જે વિવાદિત નિવેદન કર્યું છે તેમાં ખાસ તેમણે કહ્યું છે કે પાટીદાર યુવતીઓ એ વિધર્મી બોયફ્રેન્ડ બનાવે છે. કાજલ હિન્દુસ્તાની સામે પાટીદાર સમુદાયમાં રોષ છે. તો એસપીજીના અધ્યક્ષ લાલજી પટેલે કાજલના નિવેદનને વખોડી કાઢ્યું છે. પાટીદાર યુવતીઓ માટેની આ ટિપ્પણી યોગ્ય નથી તેવું તેમણે કહ્યું છે. તો સાથે કાજલ હિન્દુસ્તાની નફરતી ભાષણ આપતી વ્યક્તિ છે તેવું પણ કહેવામાં આવ્યું છે. આવી ટિપ્પણી ન કરવી જોઈએ, દીકરીઓ પર આવી ટિપ્પણીઓ યોગ્ય નથી તેવું ગીતા પટેલે નિવેદન કર્યું.
કાજલ હિન્દુસ્તાની એટલે સમગ્ર હિન્દુ સમાજની દીકરીઓ બચાવવાનું કામ જાહેર મંચ ઉપરથી જ્યારે બોલતા હોય અને પર્ટિક્યુલર પાટીદાર સમાજની 7 દીકરીઓ આવું કૃત્ય કરી રહી છે એ કહેતા પહેલા એમને વિચાર કરવો જોઈએ. કારણ કે હિન્દુ સમાજની દીકરીઓ બચાવવાનું જ્યારે બેન કામ કરી રહ્યા હોય તો એમને ખબર છે કે જો દીકરીઓ આવું કામ કરી રહી હોય તો એના મા બાપને મળી અને એનું સોલ્યુશન લાવવું જોઈએ. આ રીતે જાહેર મંચ ઉપર, એમાંય પાટીદાર સમાજના જાહેર મંચ ઉપરથી આ બેનને બોલવાની હિંમત કેવી રીતે થઈ? એટલે સમગ્ર પાટીદાર સમાજ આ એમના બેનને આ જે શબ્દો વાપરે અમે વખોડીએ છીએ. અને આવનારા સમયની અંદર જ્યારે પણ કાજલ હિન્દુસ્તાની જો માફી નહીં માગે તો જે પણ જગ્યાએ પ્રોગ્રામ થાય Spg ટીમ એમનો વિરોધ કરીશું અમે.